આપણે સવારમાં ભેહું છોડીને તો જો બનીને લીધી છે, ઘરે ભાગવાનું કરે. બાકી અડધી સામે કાંઠે ચડી ગઈ. ધીરે ધીરે હાકીએ છે પણ બધી નીકળતી નથી ધીરે. તો આપણે જો બધી ભેહું આવી ગઈ અને પાણીમાં બેસી ગઈ છે. હજુ વાંથી ખાડામાં ગાડી એવો અહીંયા અડધી પડી ગઈ, અડધી અહીંયા પડી ગઈ. આ મોટી મોટી અડધી છે ને પાકડા એ ચરે છે ગાભણીઓ, કારણ કે આ તો ધરાણી હોય અત્યારે પાવરા ખાઈ લીધા અડધી, તો ગાભણે ખડેલા ખાઈ લીધા, તો એમ જ છે. બનીની આજે ગમે એમ કરી લઈ જાય ભેગી, તેવું પાડવી હવે. અને ભાઈ આ કોમેન્ટ કરે કે ભાઈ પ્યોર બની નથી, તો ભાઈ એમાં એવું છે કે પ્યોર બની તો નથી, પણ એની માં હતી એ દેશી હતી ને બાપા તો પ્યોર બની હતો ઓરિજિનલ. એના હિસાબે આવું છે રિઝલ્ટ. તો લક્ષણ છે ને એ બની જેવા છે જ. અને અત્યારે બધીને હે ને અહીંયા રખડાવશું ઘડીક વાર, પછી એને આમ ચક્કર મારાવશું. અહીંયા એને ક્યાં મોઢું નથી નાખતું, એનું કારણ છે કે બધું ગારો છે ને મોઢામાં આવે છે સીધો, આટલા નીકળશે હાલશે એટલે ગારો થઈ પડશે. આપણી રાધાને પણ આજે ઘરે જ રાખી છે, કેમ કે આમાં બધે જો કાપ ભરાઈ ગયો છે, નદી પૂર આવે એટલે કાપ આવી જાય અહીંયા બધો. આમાં હાલવામાં એવી તકલીફ પડે તો ભેહું ચરે ક્યાંથી? અને અત્યારે ને થોડી વાસ આવતી હોય રાત્રે, આમાં વાસ બહુ આવી જાય એટલે ચરે નહીં, ભાગદોડ કરે. બપોરે ભારી ચરે, તો બપોરે દાખલો બધીને પડે કે ભાગવું ભાગવું હોલી બાજુ ભાગવું. આમને એમ ચક્રો મારાવશું. હવે આપણે વધારે તો જવાનું હોય ઓલી જાખર પાટિયા સામે સુધી, હોટલ પાસે પાછી લેવાની, પછી આ સાઈડ હોય. શું કરે બીજું ક્યાંય લઈ જવા છે ને કપની બાજુ ઓલી બાજુ લઈ જાય ને યાર બાજુ કાલે લઈ ગયા એ સાઈડ, એ સાઈડ વાંધો પડી જાય. અત્યારે બધા જો ચંગુડી મંગુડી મંગુડી બધા નાગરાજ કા સારું. જય માતા મિત્રો, કેમ છો? મજામાં? આપણે પણ મજામાં છે. નવા બ્લોગનું સ્વાગત છે. આપણી બનીને જો કે તૈયારી કરે છે ભાગવાની. કા બનો કઈ બાજુ? હાલો હાલો હાલો, ઘરે જવાનું નથી અત્યારે. હિંગડામાં જો આ હે ને બની ટાઈપના છે, કેમ કે એ પાડો આપણે અહીંયા જાખર ગામમાં જ હતો, અહીંયાની છે. આ બધી જો ચંગુ મંગુ બધી ભાગવા માંડી. કાં જમને? હાલો હવે હાલો. આ બધાને આખી પટે ચડાવી ઘડી રખડે. બોલો, આ બધા ઓલા ખાણવાળા છે. હાલે આગળ આપણે છે ને આ ખડેલી હાટુ એક દવા લેવાની છે, અડર બનાવવાની. ડૉક્ટર સાહેબને કીધું તો છે, હવે શું કરે, કંઈ આવે એ લઈને. આને ખવડાવી હતી પણ આ એને ચાકલી બહુ ખાતી નથી. એક જ બોટલ લઈ આવ્યા હતા, જે આપણે ઓલી પેલી ખડેલી જે વ્યાણી પેલી, એને ખવડાવી દીધી. પાણીમાં બેઠી છે અત્યારે. ઓલીનો હક નથી થતો એક એને બેવું હોય ને પાણીમાં, એકબીજાને મારી મારીને કાઢે, જલ્દી કર, આમ નીકળ, આમ નીકળ. તો હવે બધીને કાઢી જ લેવી છે. આમાં અંદર ઉતરે એમ નથી, કેમ કે ગારો બહુ છે, પગ ગરી જાય અડધે સુધી. કેવી જલસા, હા જોઈ લે. લે જો હમણાં જઈને મારવા કે માથે બેહે, જવાનું દાખલો નહીં પડે. હલો બીજા, આપણે જે આ ખડેલીને ખવડાવી હતી દવા, જેમ અડર મોટું કરશે એમ દૂધ વધારે કરશે. ડૉક્ટર સાહેબ આવ્યા હતા, એને કીધું કે આ એક ઓર્ડર ના કહેવાય, કે તમે આ બોટલ આવી ખવડાવો, આપણે લઈ આવશું. એ તે ફોન કરી દીધો કાલે ફોન ડૉક્ટરને, ભાઈ તમે હમણાં આવતા હોય તો મેં કીધું ને બોટલ લેતા આવજો. અહીંયા જડે પણ એ ડુપ્લિકેટ દવા ને દવા આવે, એમાં અસર કરે, જોઈએ એટલી અસર ન કરે. પેલું બીજા તને ખડેલા હોય, ટૂંકા આવું હોય તો એને ખવડાવાય. આપણી રાધાને એકને ખવડાવવું છે, એક ઓલી ખડેલી છે, એમ તો બે ત્રણ છે, બે ત્રણ ટ્રાય કરાવશું. ગાભણી હોય 7મો મહિનો બેસે ને ત્યાં ખવડાવી દેવાય. આપણી રાધાને લગભગ 7 મહિના થા, આજની 7 તારીખ છે એટલે પૂરું થઈ જાય. એટલા મહિના થઈ તો ફેબ્રુઆરીમાં થઈ છે. રાધાને આપણે ને આજથી 7 મહિના બેસ છે, કેમ કે 7 તારીખે એ ફરેલી હતી, બીજદાન કરાવ્યું હતું આપણે, તો 7 તારીખથી લેખી લેવાના. આજ 7 તારીખ છે એટલે આજથી 7મો મહિનો એને બેસી જાય. આપણે એને પણ દવા ખવડાવશું, શું અસર કરે છે, કેવો આ ઓર્ડર બનાવે છે ખબર પડે. આને નીકળવું જ નથી એક એને અત્યારે, જે આ ગારામાં હલામી નથી આવ. ઊભી રહે, હું લઈને નીકળી જાય, હમણાં આવશે પાણી, પાછળથી આવવાની છે. મારે આને ખવડાવવાનો વિચાર હતો ગોરીની ઓર્ડર મોટું કરવા માટે, પણ એમાં પછી એવું થયું કે ગાબ નાખી દીધો. મેં કીધું જ હતું પેલા ડૉક્ટરને, બોટલ મેં કીધું લઈ આવજો, મારે ખવડાવી છે. એ કાંઈ વાંધો નહીં, આ વખતે તો થાય તો અહીંયા આપણે ખવડાવશું બોટલ. આનો 15થી 20 દિવસ સુધી દૂધ વધારે રહે, પછી ઘટી જાય છે, શું થાય છે ને એ ખબર નથી પડતી. ઓલી બધી હવે પાછો ટર્ન મારી લીધો એટલે હવે આમને ભાગશે. બની તો અત્યારે મોઢું નથી ઉપાડવાની, કેમ કે કાલ આખો દી ભૂખી છે ને આ અત્યારે ઊભી નથી થતી કે.
આપણે જો ભેહું બધી આવી ગઈ છે પાણીમાં, નદીમાં જ આવે ને સામે કાંઠે ચડી જાય અહીંયાથી. આપણે આડું રહેવું પડશે અહીંયા. એટલે અત્યારે બધી છે ને જો પાણી પડી ગઈ. ને આ ભાઈ બંધ ને ગમે એવી નાકર વીંટી નાખો ને છેલ્લે નીચે પાડે. હવે એને ખબર પડશે. ના પાડું ભાઈ, માથે રેવા દે, રેવા દે, રેવા નથી જ દેવી, ગમે એ થાય તી. આપણે માંગુ જો જમના ને બધી પાણીમાં ઉતરી ગઈ. ગોરી આ સાઈડ આવે ધીરે ધીરે. બની પણ આ ચડી આવી ભેગી, નકર ભાગી જાય અહીંયાથી. હવે ઓલો ભાઈને મેળ આવતો નથી જવાનો, નીકળી ગઈ ડાંગ. પગમાં હોય ને એટલે પાણીમાં મોઢું અંદર શ્વાસ ના લઈ શકે, ખબર પડે એની. અત્યારે માથે ચડાવી ઘડીક. તો હવે જો ભેહું તો નીકળી આવી બારે. અડધી કલાક ઊંચે માર્યો તો એ માંડવા નીકળી. કેમ કે સાંજે આપણે સામે કાંઠે ચારીએ ને એમાં ડૂચો બહુ છે, ધરાઈ દઈએ એટલે ભેહું નીકળે નહીં ઘડીકમાં. ભૂખી હોય ને તરત ભાગે. આ એમને એમ તો એકે નથી નીકળી. તો કે આપણે આખા પડી ગયા તો માંડ માંડ નીકળી છે. મારી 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 થાક્યો તો માંડ માંડ નીકળી. હલો, પાછી અડિયા, પાછી ઓલી બાજુ ભાગવું છે. તલ વાવ્યા ને એ સાઈડથી જવું એને ચરવા. તો ભેહું બધી જો પાછી આવતી રહી આપણે અહીંયા. આને કેમ આરામ થઈ ગયો, નીંદર કરે. ઘરે બેહતી જ નથી, ગમે એવું ગારો હોય, ગારો ના હોય, ચોખ્ખી જગ્યાએ બાંધો તો બેહે નહીં, રાત આખી ઊભી રહે. અત્યારે જો અહીંયા ચરવું ચરશે, બાકી હોઈ જાય લાંબી થઈ. બાકી ભેહું બધી આમ રખડે છે. એક ચાંદરી જો આમ પાણી બેસી ગઈ છે. બાકી હવે ભેહોને ને હમણાં આપવી છે ઘરે. હવે 12:30 માથે થઈ ગયા છે. ઘડીક વાર પછી નદીમાં બેહવા દઈ. અત્યારે કલાક એક અહીંયા ચારી લઈએ ને પછી હાંકીએ. અત્યારે આપણે ઇન્સ્ટાગ્રામમાં એક વીડિયો જોતા હતા કે માલધારીભાઈ ગીત ગાય છે ચાનો. એ જે હોય ને ગીત, હું તમને આ બાજુમાં કે આ વીડિયો પછી તમને એમાં જડી જશે અંદર. બ્લોગમાં જ ચાલુ રહેશો. ને એ ગીત સાંભળજો ને પછી કોમેન્ટ કરજો કેવો ગીત લાગે છે ને મને.
અરે હોટલામાં તો હળિયો રે કાઢે ને વરણ વરણના વેપારી.
હા.
આઝાદભાઈ, વરણ વરણના વેપારી.
હોટલમાં હળિયો કાઢે.
હળિયો રે કાઢે ને વરણ વરણના વેપારી. અરે નાને પીધી ને મોટે પીધી, પીઓ તમે ઘરની નારી રે ભાઈ, ચાયનો નશો ભારી.
ભલે.
ચાયનો રે નશો ભારી રે, એને દુનિયા પડી છે લારી રે ભાઈ ભાઈ, નશો ભારી.
ચાયનો
હા, હા, હા.
ખાંડ વગર તો ખારી રે લાગે ને દૂધ વિના કારી. ખાંડ વગર તો અરે ખારી રે લાગે ને દૂધ વગર કારી. અરે લોહારે જઈને લાડ કરાયા, પકડ દી એને જાલી ભાઈ ભાઈ.
ચાયનો નશો ભારી.
અરે એને હણસીથી હમવાળી જાલી ભાઈ ભાઈ, ચાયનો રે નશો ભારી.
હા, હા.
ચાયનો નશો ભારી રે એને દુનિયા પડી છે
લારે રે ભાઈ ભાઈ, ચાયનો નશો ભારી. આઝાદભાઈ, અરે તમે અહીંયા આવો ને વગડાની માલિકો ચા પીવા, તો તમને ખબર પડે. કદાચ તમને કેમેરામાં ગમે એ મહેસૂસ થતી હોય, પણ અહીંયા મોજ વગડાની એ તો વાલા, અહીંયા તમે આવો ને
તો.
તો કેવો લાગ્યો વિડીયો મને કોમેન્ટ કરજો જરૂરથી. કેમ કે વગડાની ચા તો એ અલગ જ છે, એના માટે આખું ગીત બનાવેલું છે. ઈ બાપા ગાતા હતા એ બાકી ઘટે નહીં. આવું ઘડીકમાં તમને જોવા નહીં મળે, વગડામાં જડે. બાકી તો આપણી જો ભેહું અત્યારે ચારી લીધી, હવે જવા દેવી ઘરે. ગીત એટલે ગીત. આપણે તો ગાતા ના આવડે, બાકી ગાતો હોય એને ખબર પડી જ જાય. કેમ કે વગડાનું વાસી. કોમેન્ટ કરજો જરૂરથી, ગીત કેવો લાગે છે ને કહેજો પછી કે વગડાની ચા કેવી મીઠી હોય. એવું છે. વગડામાં કરતા આવો વગડો કિને કહેવાય, વગડામાં બધું છે, ખબર પડવી જોઈએ. તો આપણે જો ભેહું બધીને આવી ગયા આલી બાજુ છોડી રોંઢે 5:30 વાગી ગયા છે. અત્યારે ઘડીક વાર ચક્કર મારી લઈએ. આ બધી જો આગળ ધીરે ધીરે હાલતી થઈ ગઈ. બની પાછી ભાગી ગઈ અત્યારે ઘરે. તો અત્યારે ખવડામાં શું થઈ ગયું, બે દી આવે ને એટલે ભેહું થઈ જાય. તો અત્યારે સાંજે આવે ને આપણે ભેહું બધી અને આ પાણીમાં બધી ધીરે ધીરે નીકળી છે. ગાયોને આપણે અડધી તો અહીં ચરે છે, રાધાને હજી ઘરે જ રાખી. આ સાઈડ ચાય ચારતા હતા, હમણાં ઘડીક વાર હમણાં ચક્કર મારાવી. હવે આ સાઈડ ટપાડી દીધી. અને પાણીમાંથી જો હવે લાઈન લાગી ગઈ બધી ધીરે ધીરે. અત્યારે જો અડધા પાકડા તો રખડે જ છે, દૂધણી હવે આવે છે ધીરે ધીરે પાણીમાંથી. તમે અત્યારે પાવરા ખાઈ લે, જરૂર ન પડે એને કંઈ. હા, આપણે જો બધું જંગલ જ છે આખું.
આમાં આપણું ઘર દેખાય પણ કોઈને આમાં સમજણ નહીં પડે હરખું, કેમ કે જંગલ જ છે. જે મોટી લીલગરી, આ બીજો ઝાડો દેખાય આપણી બદામ છે, અને એની બાજુમાં છે આપણી પીપરી, પીપળો કહીને એ છે. એ ત્રણ ઝાડવા વધારે હાઈટમાં દેખાય આપણા છેટેથી. હું ઝૂમ કરીશ તો આમાં આ ત્રણે ત્રણ ઝાડવા દેખાય ને અહીંયાથી આમ પટ્ટો, એ ત્રણ ઝાડવાનો છે. બાકી તો ભેહું જો બધી આવી ગઈ ગોરી ને બધી આપણી તો અહીંયા રખડે જ છે. આ ચંગુડી ફંગુડી તો બધી ભૂખ્યું એટલે ચૈરા રાખે, દૂધણીને હવે ચિંતા કાંઈ નબળે. અને આ પીએ છે પોટલી વાળા, એટલે આપણે એ સાઈડ જતા નથી. એ પછી લપ કરે ને આપણે મેળ આવે નહીં. ટાઈમિંગ ચાલુ જ હોય. કાલ ભેહું જાય એટલે તમને દેખાડીશ સાહેબ પોટલી પડી. આપણે એ સાઈડ જવાનું હોય નહીં, કેમ કે આપણે દારૂથી નફરત વાળા છીએ. એ પીવાવાળાને આપણો બોલાવે તોય આપણે જવાબ દેવાનો જ નહીં, હાલ્યું જ જવાનો. ખબર છે લપ કરવાના જ છે. ઘણી ફેરા એવું છે, આપણે જતા નથી. આપણું કામ ધંધો એ છે જ નહીં. આપણો છે ભેહું ચારો મોજ કરો, એટલે આપણે ભેહું ચારીએ, બીજું કાંઈ છે નહીં. અત્યારે જાઓ જાય ધીરે ધીરે ઘર બાજુ ભાઈ ચક્કર મારશે, કેમ કે 6:30 થઈ ગયા, 7, 7:30 આટલામાં કલાકે ઘૂમરો મારી લે ઘરે. હજી પહોંચે અડધી પોણી કલાક તો નીકળી જાય. અત્યારે જો સાંજે ઘરે આવી ગઈ હતી આપણે ભેહું ચક્કર મારે પાછી ટર્ન માર્યો. હવે અડધી આપણે આ સાઈડ રખડે, એ સામે પાડો ને ધાવે. એ હે ને હાસ પર વેલા બહુ થઈ પડ્યા. આમાં હજી કેવા વેલા થઈ ગયા, એ વેલા બહુ ભાવે અત્યારે ભેહુંને, બધું ખાય છે. આપણે સામે રતનિયા સામે જો આમાં બાંધી છે, રતનિયા છે ને કૃષ્ણ આ બાજુ છે ને અહીંયા રાધા ઊભી છે, પણ હજી અડપ નથી ને હાલવાની બહુ. મેં કીધું અત્યારે છોડી નાખી ઘડીક, ચકરું મારે. બાકી ભેહું બધી જો ત્યાં અહીંયા મેકઅપ કરે છે ને અડધી ચરવા આવી ગઈ મેકઅપ કરી કરી. આ બધા જો અહીંયા ખાડા કરી નાખ્યા હાવ. આમાં જે કાપ હતો ને આમને રેવલ જ હતું, કરી નાખ્યો હાવ ખાડો. ઉકેડો પણ જો આપણે ભેગો ભરાઈ ગયો છે. એ ક્યાંય નથી ગઈ તારી પાડડી, અહીંયા જ છે. બની અહીં પાડી વગર નથી રહેતી. આ બેની પાડી છે એની બની આપણે સાચવી. બનીને ધવરાવવી પડે, આને ધવરાવવી પડે. હા રાધુ હાલો, નબળી પડી ગઈ બિચારી બે દીની અંદર. ઇન્જેક્શન મારવાનું ડૉક્ટર ના પડે, ગોળી દઈ ગયા પણ ગોળીમાં કંઈ બહુ ફેર નથી પડતો. નકર પછી કીધું કે બાટલો ચડી જઈશું, પણ પાછી ચડાવવા દે એમ પકડાતી નથી, અફારી બહુ રહી.
બાકી જો આ મચ્છર ખાઈ ગયા ને હાવ એવા કરડે છે. માથે હે ને ડીડીટી છાંટવી પડે. કલાક 2 કલાક સુધી આરામ કરવા દઈએ કા દાદા. મોરડો પણ જો ઢીલો રાખ્યો હાવ. હાલો ચક્કર મારો હાલો. બાકી બે અડધી આપણી ગાયો આગળ વહી ગઈ છે. ગોતીએ. હા રતુડી, રતન, એ રતન સન. બાકી રૂપડું છે આપણું રૂપડું કા. એ રતુડી હાલે હાલ કાન ચડાવ તો. એ મચ્છર ખાઈ ગયા હવે એને. છૂટવાનું કહીએ, છોડો છોડો કાંઈ કાંઈ છોડો છોડો, હજી નથી છોડ્યું અત્યારે.